હું SDM Dediapada અત્રે ડેડિયાપાડા તાલુકામાં બનેલ ગઈકાલની ઘટના બાબતે પોલીસ કાયદાકીય રીતે તપાસ કરી રહી છે. તે બાબતે હું લોકોને નમ્ર વિનંતી કરું છું કે લોકો શાંતિ જાળવે તથા એક જ સ્થળે ચાર કરતાં વધુ લોકો ભેગા ન થાય, તેમજ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં ન લે, તેમજ વહીવટીતંત્ર તથા પોલીસ તંત્રને યોગ્ય સહયોગ આપવા માટે નમ્ર વિનંતી કરું છું.
હું DySp વિરલ ચંદન આ માધ્યમથી આપ સર્વેને જણાવવા માંગુ છું કે ગઈકાલે રોજ જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની અટક થયેલ છે તે સંપૂર્ણ કાયદાકીય પ્રક્રિયાને પરિપૂર્ણ કરીને જ થયેલી છે. આથી આપ સૌ ટોળું ભેગું કરી અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં ન લો તેવી સૌને અપીલ છે. જો આવું થશે તો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગાડનાર તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આથી ફરી એકવાર હું આપ સર્વેને અપીલ કરું છું કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા, જાહેર શાંતિ અને સલામતી માટે પ્રશાસન તથા પોલીસનો સંપૂર્ણ સહયોગ કરશો.